સોમનાથનું આ મંદિર ખૂબ જ ઓછા લોકોએ જોયું હોય ને એવું મને લાગે છે, જે હવે તમને દર્શન કરાવવાનો છું. એમ કે ગૂગલ મેપમાં પણ આના ઓછા ફોટોઝ, રિવ્યૂઝ હતા અને એટલું પ્રાચીન મંદિર છે કે તમે જોશો તો તમે પણ ચોંકી જશો એવું આ મંદિર છે. ત્યારે હાલ છું પ્રભાસ પાટણ ખંડમાં. લાસ્ટ વિડીયો આપણે ગીતા મંદિરનો જોયો. ગીતા મંદિરથી અંદર એક વોકિંગ ડિસ્ટન્સમાં એક મંદિર આવેલું છે, જ્યાં એટલું પ્રાચીન મંદિર લાગે છે અને નામ પણ એવું છે, ભીમનાથ મહાદેવ સમથિંગ કાંઈક નામ છે, જેના દર્શન તમને આ વિડીયોમાં કરાવવાનો છું. તમે ખાલી મંદિર જુઓ, ઓહ, અદ્ભુત મંદિર છે. અત્યારે જો આપણે સામેથી ગીતા મંદિર પૂરું કરીને વોક કરીને આપણે અહીંયા પહોંચ્યા છીએ, જ્યાં સામે એ પ્રાચીન મંદિર છે. એની પહેલાં અહીંયા બે સ્થાન છે, શેના હોય ખબર નહીં. અહીંયા બે સ્થાન આવેલા છે ભગવાનના અને અહીંયા એક મંદિર છે જે હમણાં જ બનાવેલું આખું લાગે છે, ભગવાન શિવને સમર્પિત એક આ મંદિર છે. વાહ, આરસ પથ્થરને આ એના એ મંદિરની ખાસિયત છે, બધા મંદિરો આરસ પથ્થરના બનાવેલા છે. અહીંયા શિવલિંગ છે, નંદીજી, કાચબાજી અને સુંદર એવું મંદિર છે. પણ આપણું જે ધ્યાન આકર્ષિત કર્યું ને એ આ પ્રાચીન મંદિર છે, જેના આપણે દર્શન કરવાના છીએ. આ મંદિરની પાસે જ આવેલું છે શ્રી ભીમનાથ મહાદેવનું મંદિર, જે કહેવાય કે એકદમ જૂનું પ્રાચીન બાંધકામવાળું આ મંદિર છે. તમને આખું સાઈડથી બતાવું તો એની જે નક્કાશી છે એકદમ આમ કહેવાય કે જર્જરિત હાલતમાં છે, એકદમ જૂનું આખું બાંધકામ હોય ને એવું લાગી રહ્યું છે. સોમનાથમાં આવા ઘણા બધા મંદિરો છે, મોસ્ટ ઓફ સૂર્ય ભગવાનને સમર્પિત છે. અને બીજી વસ્તુ એ છે કે શૈવ પંથની જે કહેવાય ને ગૂઢ, જેનો કિલ્લો ગઢ, એ આ પ્રભાસ પાટણ એક સમય હતો અને શૈવ પંથે આ જગ્યાને ખૂબ બચાવી રાખી હતી. એના કારણે આવા આપણે સ્થાપત્ય, આવા આપણે મંદિરો આજની તારીખે આપણે જોઈ શકીએ છીએ. આ મંદિરની નક્કાશી થોડીક નજીકથી બતાવું તો ત્યાં અહીંયાથી બારી જેવું બનાવેલું છે અને એમાં આખું ઝીણું ઝીણવટ ભરેલું નાનું કામ છે. ઉપર આખું બારીનું ઉપરનું આખું છે, સાથે સાથે અહીંયા નાની નાની ઝીણવટ વળી આખા મંદિરની ફરતે ડિઝાઇન બનાવેલી છે. આ પર્ટિક્યુલર જે પણ પ્રભાસ ખંડના તમે મંદિર જોશો ને, બધાનું સેમ સ્ટ્રક્ચર રહેવાનું છે. અને પાછળની સાઈડ પણ ડિઝાઇન બનાવેલી છે. પાછળ પણ બધા મંદિરમાં આવી રીતે એક્ઝિટ ટાઈપનું એક ગેટ ટાઈપનું હોય છે. જોકે મંદિરનું પાછળ એક ભગવાન બેસે છે એનું સ્થાન હોય છે. આખું આ ભીમનાથ મહાદેવ મંદિરનું તમને લેફ્ટ સાઈડની આખી બતાવી. હવે તમને સેન્ટરમાં અને અંદર તમને દર્શન કરાવું.
હાલ આપણે મંદિરની ફ્રન્ટ ઓફ સાઈડમાં ઊભા છીએ, જ્યાંથી આપણે મંદિરના બહારની સાઈડથી તમને દર્શન કરાવવું છે. જોકે અત્યારે હાલ મંદિરનો મેઇન ગેટ આખો બંધ છે, પણ અંદર જે શિવલિંગ છે ને એ તમે જોશો ને તો તમે ચોંકી જશો, એવડી વિશાળ શિવલિંગ છે. ઓહો, આવડી વિશાળ શિવલિંગ જે સોમનાથ મહાદેવ મંદિરની અંદર જે શિવલિંગ છે ને જેવડી સાઇઝ, એવડી જ સાઇઝની આ ભીમનાથ મહાદેવ મંદિરની પણ તમે શિવલિંગની સાઇઝ જોઈ શકો છો. વિશાળ શિવલિંગને એમ વિચાર આવે કે આટલા બધા આક્રમણો થયા પણ તોય આ મંદિર અડીખમ ઊભું છે. તો આ કહેવાય કે કેવો ચમત્કારથી વિશેષ ના કહેવાય. વિશાળ શિવલિંગ, નાગદેવતાના સ્થાન, ગર્ભગૃહના દર્શન તમે કરી રહ્યા છો. તો કે અહીંયા બહારની સાઈડ અત્યારે તાળું મારેલું હોવાથી અંદર તો આપણે જઈ શકીએ નહીં, પણ અંદરથી તમને ખાલી આ બધું વાતાવરણ બતાવું છું. અંદર પણ સુંદર એવું કામ કરેલું છે, જેનાથી આખી જગ્યા રક્ષિત છે. વાહ, જય હો ભીમનાથ મહાદેવની જય હો. અહીંયા એક છે ને કેડી જાય છે, કેડીએ જવાનો આપણો કંઈ મતલબ છે નહીં, શું છે શું નહીં જાણવાનો મતલબ નથી. અહીંયા જો હિરણ નદીની ટૂંકમાં હિરણ નદીને કાંઠે કાંઠે આ રસ્તો જાય છે, પણ આ એંગલથી તમને મંદિર બતાવું તો એટલે આખો જે સાઈડ છે ને એ મંદિરની જમણી સાઈડનો આખો વ્યૂ છે. અત્યારે આવી રીતે અહીંયા ઘાસ ચારો ને બધું થઈ ગયું, જર્જરિત હાલતમાં મંદિર છે. એક સાઈડથી આવી રીતે વૃક્ષ ઉગી ગયા છે મંદિરમાં, પણ હજી પણ મંદિર સંરક્ષિત હાલતમાં છે. આ જગ્યા અહીંયા ગાવક્ષ ખાલી રાખી છે, બાકી આખું મંદિરમાં અંદર શિવલિંગ છે અને આ જગ્યા ફરીથી પાછળથી પૂરેલી હોય ને એવું લાગે છે. એટલે આ સોમનાથની પ્રભાસ પાટણની એક આ જૂની જગ્યા, આ કહેવાય કે ભીમનાથ મહાદેવના તમને દર્શન કરાવ્યા. ખૂબ જ સુંદર મંદિર છે. મારી પાછળ તમે આખું મંદિર જોઈ શકો છો. વાહ, આવું સોમનાથમાં ઘણા બધા મંદિરો આવેલા છે, એમાંનું એક આ મંદિર પણ છે. તો જરૂર અહીંયા પણ દર્શન કરવા આવો, જેથી દર્શન કરવા આવશો તો મંદિર ખુલ્લું રહેશે, તો ખુલ્લું રહેશે તો બધાને દર્શન થશે. બસ એ હેતુથી આપણે આ વિડીયો બનાવ્યો છે, તો જરૂર દર્શન કરજો. જય ગિરનારી. અત્યારે હાલ આપણે ભીમનાથ મહાદેવના દર્શન કર્યા લાસ્ટ વિડીયોમાં. આ ત્રિવેણી સંગમથી આગળ સામે ગીતા મંદિર છે, ગીતા મંદિરથી આ મંદિર આવે છે. અહીંયા કાકા હતા જેને આપણને કીધું કે અહીંયા છે ને એક હજી આગળ એક ઋણ મુક્તેશ્વર મહાદેવનું પણ મંદિર છે. એટલે જે આ ગ્રીલમાંથી આપણે થઈને હિરણ નદીના કાંઠે કાંઠે આ જંગલની કેડીઓમાં આખું તમે જોઈ શકો છો આખો માહોલ, એ ઋણ મુક્તેશ્વર મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ આખો અલગ એક્સપિરિયન્સ છે, કેમ કે ઘણી જગ્યા એવી હોય છે કે જ્યાં આપણને આઈડિયા નથી હોતો. આ હિરણ નદીના કાંઠે કાંઠે આપણે ચાલ્યા જઈએ છીએ અને અંદર એ ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિર. આ પ્રભાસખંડમાં શિવજીના ઘણા બધા મંદિરો આવેલા છે, એમાંનું આ પણ એક મંદિર છે, પ્રાચીન મંદિર હોઈ શકે. અને બીજી વસ્તુ એ છે કે જ્યારે આપણા સનાતન ધર્મ ઉપર આક્રમણ થતા હતા ત્યારે વધુમાં વધુ આક્રમણ આ પ્રભાસખંડમાં સોમનાથ મંદિર અને આજુબાજુના મંદિરો પર થયેલા.
પણ આજની તારીખે પણ તમે જોવો ને તો એ બધા મંદિરોના અવશેષો, મંદિરોનું એક કહેવાય કે એક ઉર્જા આજે પણ આ જગ્યાઓમાં રહેલી છે. અને કહેવાય કે શૈવ પંથ આ જગ્યાને ખૂબ રક્ષિત કરેલી છે. અત્યારે જો અહીંયા એક શિવલિંગ આવેલું છે, પૂજા કરી કચરો પાણીમાં નાખવો નહીં, બરાબર છે. અને આ એક શિવલિંગના તમે દર્શન કરી શકો છો. જય શિવશંકર મહાદેવ આશુતોષ. વાહ, અદ્ભુત નજારો અહીંથી. પાછળ તમે જુઓ, હિરણ નદીનો કાંઠો અને શિવજી બેઠા છે. વાહ.